ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, શ્રાવણ માસની અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે પિતૃતર્પણ જેવા ધાર્મિક કાર્યોમાં કુશનો ઉપયોગ થતો હોવાથી તેને કુશોત્પન્નની અમાવસ્યા પણ કહેવામાં આવે છે. તો ચાલો આજના ખાસ વિડીયોમાં જાણીએ કે આ પીઠોરી અમાવસ્યા ક્યારે છે, કયા શુભ મુહૂર્તમાં પૂજા કરવી જોઈએ અને આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે અને કેવી રીતે આ દિવસનું વ્રત કરવું જોઈએ. તો આજના વિડીયોમાં આ સંપૂર્ણ માહિતી, એટલે કે શ્રાવણ માસની અમાવસ્યા તિથિની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરીશું. તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. તો જુઓ, આ વર્ષે ભાદરવા માસની પીઠોરી અમાવસ્યા 22 ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે આવી રહી છે. આ તિથિનો પ્રારંભ થશે 22 ઓગસ્ટ સવારે 11:55 અને આ તિથિ સમાપ્ત થશે 23 ઓગસ્ટ શનિવારે સવારે 11:35. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સ્નાન અને દાન માટે સવારે 4:26થી લઈને 5:10 સુધી રહેશે. પ્રાતઃકાલીન પૂજા માટે સમય રહેશે સવારે 4:48થી લઈને 4:54 સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 5:54 અને સૂર્ય અસ્ત થશે સાંજે 6:53. અને આ દિવસે પ્રદોષકાળમાં પૂજા કરવી જોઈએ ભગવાનની. તો પ્રદોષકાળની પૂજા માટે સમય રહેશે સાંજે 6:53થી 9:06 સુધી, કુલ 2 કલાક 12 મિનિટ સુધી રહેશે. અને આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે 11:58થી લઈને 12:50 સુધી. આ દિવસે વિજય મુહૂર્ત રહેશે બપોરે 2:34થી લઈને 3:26 સુધી. ભગવાન શિવ પૂજાનો સમય રહેશે સાંજે 6:53થી લઈને 8 વાગ્યા સુધી. અને અમૃતકાળ રહેશે આ દિવસે રાત્રે 10:40થી લઈને 12:16 સુધી. માન્યતા છે કે પીઠોરી અમાવસ્યા પર ખાસ કરીને વિવાહિત સ્ત્રીઓ વ્રત કરે છે. આ દિવસે વહેલી સવારે સ્નાન કરી સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ ઘરમાં અથવા મંદિરમાં વિષ્ણુ ભગવાન અને મહાદેવની પૂજા કરવી જોઈએ. પોતાની શક્તિ પ્રમાણે દાન કરવું, ગાયોને ચારો ખવડાવવો અને ગૌમાતાની સેવા કરવી. આ દિવસે ખાસ કરીને પીપળના વૃક્ષની પૂજા કરવાનો વિશેષ મહિમા છે, કારણ કે તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતા વિરાજમાન હોય છે. શાસ્ત્રો અનુસાર અમાવસ્યાના દિવસે પિતૃગણ પૃથ્વી ઉપર આવે છે. તેથી આ દિવસે કરેલું તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ તપ અને જપ પિતૃઓને પ્રસન્ન કરે છે. તેઓ આશીર્વાદ આપણને આપે છે અને જીવનમાંથી દુઃખ, તકલીફો દૂર થાય છે. માન્યતા છે કે પીઠોરી અમાવસ્યાનું વ્રત કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. સંતાનને દીર્ઘ આયુષ્ય અને સારું આરોગ્ય મળે છે. આ દિવસે માતાઓ ખાસ કરીને 64 દેવીઓની પ્રતિમાઓ બનાવે છે અને શ્રદ્ધાપૂર્વક તેમની પૂજા કરે છે. આ રીતે પીઠોરી અમાવસ્યાના દિવસે કરેલું વ્રત, તર્પણ, દાન અને દેવી પૂજાથી અપાર પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી અષાઢ માસની પીઠોરી અમાવસ્યાની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે આવા અન્ય વ્રત ઉપવાસની માહિતી સતત મળતી રહે. તો આશા કરું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.